ઓલ the best મળ્યા બાદ મલ્હાર ઠાકરની બીજી ફિલ્મ આવે છે જેનું નામ છે Jay mataji let's rock. જેનું ટ્રેલર જ આવી ગયું, ટીઝર બીઝર કાંઈ નહીં. હવે ટ્રેલર પરથી આમ સ્ટોરીનો અંદાજ તો આવી જાય છે કે આ ફિલ્મ છે ને એ કયા ટોપિક પર છે અને શું બતાવવા માગે છે અને આનો અંત શું હશે. એક પરિવાર છે, એ પરિવારમાં બે ભાઈઓ છે, બંને ભાઈઓની ફેમિલી અલગ અલગ રહે છે અને જે વૃદ્ધ માતાજી છે એને વૃદ્ધાશ્રમમાં મૂકવામાં આવે છે. સરકાર તરફથી સ્કીમ આવે છે કે ભાઈ વૃદ્ધોને મળશે આટલા રૂપિયા. પછી બંને ભાઈઓ લાલચમાં આવી જાય છે અને માતાજીને પાછા લઈ આવે છે. પણ પછી સવાલ એવો થાય છે કે એક ભાઈ એમ કહે છે હું સેવા કરીશ, બીજો ભાઈ એમ કહે છે હું સેવા કરીશ, અને પછી અંતે આનું કંઈક મોનોલોગ હશે કે પછી અથવા કોઈ સારો એવો મેસેજ હશે અને ફિલ્મનો અંત આવશે. આ રીતની સ્ટોરી હશે કે ભાઈ મા બાપને સાચવવા જોઈએ અને મા બાપને આમ ને એ રીતનું આખું કંઈક સમજાવતી ફિલ્મ હશે, જેમ કે બાગબાન તમે જે જોઈતી એ ટાઈપની થોડી થોડી વાઇબ આવી રહી છે. ફિલ્મની સ્ટાર કાસ્ટ છે, કાસ્ટિંગ અત્યારે તો ખૂબ સરસ લાગી રહ્યું છે. ટીકુ તલસાણિયા છે, પછી વંદનાબેન છે, મલ્હારભાઈ પણ છે ફિલ્મમાં. તમને કદાચ દેખાણા નહીં હોય ટ્રેલરમાં, પણ મલ્હારભાઈ પણ છે. મેં કેમ આવું કીધું તો કે ભાઈ મુખ્ય અભિનેતામાં મલ્હાર ઠાકરનું નામ છે, પણ ટ્રેલરમાં ભાઈ પાસે કરવા માટે કાંઈ નહોતું. હવે આના પરથી એવું લાગે છે ક્યાં તો મલ્હાર ઠાકરનો રોલ છે એ નાનો હશે અને ક્યાં તો પછી કેમિયો જેવું કંઈક હશે, કારણ કે મુખ્ય અભિનેતાને જો આ રીતે ટ્રેલરમાં દર્શાવવામાં આવે તો સવાલ તો ઊભો થાય જ છે. એટલે મને એવું લાગે છે કે લગભગ રોલ નાનો જ હશે. ફિલ્મનો જે ટોપિક છે એ કોમેડીમાં આપણને સમજાવવાની કોશિશ કરશે કે આજે વૃદ્ધાશ્રમમાં મા બાપને મૂકવાનું ચલણ છે અને એ બધું છે અને કઈ રીતે ઓછું કરી શકાય, કે મા બાપનું મહત્ત્વ સમજાવશે. આ બધું થોડું થોડું કોમેડીઓમાં દર્શાવવાની ટ્રાય કરી છે, એટલે એક ફૂલ ફેમિલી એન્ટરટેનમેન્ટ ફિલ્મ બનીને રહેશે એવું અત્યારે લાગે છે. ટીઝર કટ, ટ્રેલર કટ થયું છે એ જો કે ડિસન્ટ છે, બહુ સરસ રીતે કટ થયું છે એવું હું નહીં કહું, મને તો ઠીકઠાક પ્રકારનું ટીઝરનું કટિંગ લાગ્યું. ટોપિકની વાત નથી કરતો હું, ટ્રેલર કટિંગની વાત કરું છું. ટોપિક તો મને સમજાઈ ગયો, લોકો શું કહેવા માગે છે અને શું દર્શાવવા માગે છે અને કયા રીતથી દર્શાવવા માગે છે, તો એ રીત, એ ટોપિક, એ વિષય એ બધું સારું છે, પણ જે ટ્રેલર કટ થયું છે ને એ થોડું નિરાશ કરે છે. એટલે મે મહિનામાં ફિલ્મ આવે પછી આપણે વધારે વાત કરીશું. બાકી તમને ફિલ્મનું ટ્રેલર કેવું લાગ્યું એ કમેન્ટ સેક્શનમાં મને કહેજો. ધન્યવાદ.